દાંતા તાલુકા મથક ખાતે દાંતા તાલુકા સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપના પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ભાજપના રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, જે બાબતે દાંતા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સાથે જ વડાપ્રધાનના નામે દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પરસોત્તમ રૂપાલા સામે કડક કાર્યવાહી કરવા અને તેમની ઉમેદવારી રદ કરવા માટે માંગ કરવામાં આવી હતી. ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે એક જાહેર સભામાં નિવેદનમાં રાજપૂત સમાજનું અને સમાજની નારી શક્તિનું જાહેરમાં અપમાન કર્યું હતું, જેને લઈને પરસોત્તમ રૂપાલાના આ નિવેદનને લઈને સમગ્ર રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયેલો હતો. જો પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો સમાજ દ્વારા આગામી સમયમાં વધુ આંદોલન કરશે અને વિરોધ કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપની રહેશે તેવું રાજપૂત સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
છે. તેના લીધે ગુજરાતમાં જ નહીં, પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપ સરકારની રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.